હવે તમારા લોકોનું નીટ બે હજાર ચોવીસનું પરિણામ આવી ગયું છે અને નીટ બે હજાર ચોવીસનું પરિણામ આવી ગયા બાદ તમારે લોકોને મેડિકલ બ્રાન્ચ એટલે કે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ છે અને બીએચએમએસ છે, એમાં એડમિશનની પ્રક્રિયા છે શરૂ થવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું છે તો એનો પહેલો રાઉન્ડ ક્યારે આવશે, બીજો રાઉન્ડ ક્યારે આવશે, ત્રીજો રાઉન્ડ ક્યારે આવશે, ચોથો રાઉન્ડ ક્યારે આવશે અને તમારી કોલેજો ક્યારે ખુલશે એની સંપૂર્ણ માહિતી આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, તેની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરીને તમારે શું ટાઈપ કરવાનું છે, એમસીસી એટલું તમારે લખવાનું છે. હવે એમસીસી ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. તેમાં તમારે લોકોને યુજી મેડિકલ છે તેના પર ક્લિક કરવાનું રહેશે. હવે જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું આખે આખું પેજ છે એ ઓપન થશે. પછી તમે લોકો નીચે જોઈ શકો છો તો આમાં તમને આપ્યું છે state schedule U G counselling two thousand twenty four આપ્યું છે અને કાઉન્સેલિંગ શેડ્યુલ આપ્યું છે. હવે તમારે લોકોને સ્ટેટ શેડ્યુલ છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. તેના પર તમે લોકો ક્લિક કરશો એટલે પછી તમારી સામે આ પીડીએફ છે એ ઓપન થશે. હવે આ પીડીએફ જે તમારી સામે ઓપન થઈ છે એમાં તમારે લોકોએ જોવાનું છે. આ રીતનું આખું શેડ્યુલ છે એ તમારી સામે ઓપન થયું છે. હવે પહેલું શું આપ્યું છે, શેડ્યુલ ફોર એડમિશન. તો પહેલો તમારા લોકોનો જે પહેલો રાઉન્ડ છે એ ઓલ ઇન્ડિયા કોટા એટલે કે એમસીસીમાં જો તમે લોકોએ ફોર્મ ભર્યું હશે તો તમારો પ્રથમ રાઉન્ડ છે ચૌદથી લઈને ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ વચ્ચે છે એ તમારો કન્ડક્ટ થશે. અને માની લો કે તમને લોકોને ફર્સ્ટ રાઉન્ડમાં એમબીબીએસ અને બીડીએસમાં જો તમને એડમિશન મળી ગયું છે તો તમે ઓગણત્રીસ ઓગસ્ટ છે ત્યાં સુધીમાં તમે તમારું એડમિશન કન્ફર્મ કરાવી શકો છો. ક્લિયર થઈ ગયું? અને પછી તમે લોકો સ્ટેટ કાઉન્સેલિંગની તમને માહિતી આપી દઉં અને sharing of joint candidate data by M C C. અને એમસીસી છે એને ડેટા ક્યારે શેર કરવામાં આવશે? ત્રીસ અને એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં આખો ડેટા શેર કરવામાં આવશે કે પહેલો રાઉન્ડ ક્યારે યોજાયો હતો અને પહેલા રાઉન્ડમાં કેટલાએ ભાગ લીધો હતો અને કેટલા લોકોની સીટ ખાલી છે અને કેટલા લોકોએ એડમિશન લઈ લીધું છે. એ રીતે સ્ટેટમાં એટલે કે આપણા ગુજરાત સ્ટેટમાં જો તમે લોકોએ ફોર્મ ભર્યું છે તો એકવીસથી લઈને ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી તમે લોકો છે ઓગસ્ટ છે ત્યારે તમારા લોકોનો રાઉન્ડ છે એ ચાલુ થશે અને પાંચ સપ્ટેમ્બર સુધી તમને લોકોને સ્ટેટમાં જ્યાં એડમિશન મળ્યું છે ત્યાં તમે લોકો કન્ફર્મ કરાવી શકો છો. ક્લિયર થઈ ગયું? એના પછી તમારા લોકોનો સેકન્ડ રાઉન્ડ આવશે. તો સેકન્ડ રાઉન્ડ તમારા માટે બહુ અગત્યનો છે. પહેલો રાઉન્ડ છે એમાં તમારે લોકોએ ફ્રી એક્ઝિટ હશે, એટલે કે તમારી ડિપોઝિટ જપ્ત નહીં થાય. પણ સેકન્ડ રાઉન્ડમાં જો તમે ચોઈસ ફિલિંગમાં ભૂલ કરી તો દ તમારે છે દસ હજાર રૂપિયા તમારી ડિપોઝિટ જશે. હવે અમે લોકોએ તમારા માટે જો તમારે એમબીબીએસમાં એડમિશન લેવું છે, બીડીએસમાં લેવું છે, બીએમએસમાં લેવું છે કે બીએચએમએસમાં લેવું છે, તો એમના માટે અમે પેડ કાઉન્સેલિંગ છે એ શરૂ કર્યું છે. પેડ કાઉન્સેલિંગ છે એટલે કે તમને લોકોને એમાં વ્યક્તિગત માર્ગદર્શન તમામ રીતે આપવામાં આવશે. તમારી સિક્યોરિટી ડિપોઝિટ કઈ રીતે જપ્ત ન થાય એની કઈ તમારે કઈ કઈ બાબતની કાળજી રાખવી જોઈએ, કોલેજ કઈ રીતે પસંદગી કરવી જોઈએ, સ્કોલરશીપ છે, તમામે તમામ માહિતી છે એ તમને આપવામાં આવશે, પર્સનલી અને વ્યક્તિગત આપવામાં આવશે. જો તમારે લોકોને અમારા પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો આ નીચે મુજબના ચાર્જ છે એ નક્કી કર્યા છે અને જે વ્યક્તિને જોડાવવું હોય એ વોટ્સએપ નંબર છે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલા છે. એ બંને વોટ્સએપ નંબરમાંથી કોઈ એક નંબર પર તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. મેસેજ કરશો એટલે તમને પેડ કાઉન્સેલિંગની જે પીડીએફ છે એ તમને લોકોને મળી જશે અને પછી તમે લોકો અમારી સાથે છે એ જોડાઈ શકશો. ઓલરેડી અમારી સાથે ઘણા બધા લોકો જોડાઈ ગયા છે અને તમારે લોકોને જો જોડાવાનું બાકી હોય તો વહેલી તકે છે એ જોડાઈ જજો, કેમ કે મહત્ત્વની અપડેટો છે એ તમારાથી પછી ભૂલાઈ નહીં. અમે ઓલરેડી માર્ગદર્શન આપવાનું ચાલુ કરી જ દીધું છે, ઘણા બધા વ્યક્તિને આપી જ દીધું છે, એટલા માટે જોડાવવું હોય તો વહેલી તકે જોડાઈ જજો. આપણે વિડીયોમાં પાછા આવી જઈએ તો સેકન્ડ રાઉન્ડ ઓફ કાઉન્સેલિંગ છે એ તમારો ક્યારે ચાલુ થશે? પાંચથી લઈને તેર સપ્ટેમ્બર વચ્ચે ચાલુ થશે. તેર સપ્ટેમ્બર છે, પછી તમારે લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ ક્યારે રહેશે? વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે એ તમારી લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ રહેશે. સ્ટેટનો રાઉન્ડ ક્યારે આવશે? અગિયારથી લઈને વીસ સપ્ટેમ્બર વચ્ચે આવશે અને છેલ્લી તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રહેશે. એના પછીનો ત્રીજો રાઉન્ડ છે એ તમારે છવ્વીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર સુધી યોજાશે અને એમની લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ હશે? બાર ઓક્ટોબર બે હજાર ચોવીસ. જ્યારે સ્ટેટનો ત્રીજો રાઉન્ડ ક્યારે આવશે? થર્ડ ઓક્ટોબરથી લઈને બાર ઓક્ટોબર સુધી આવશે અને અઢાર ઓક્ટોબર છે એ જોઈનિંગની છેલ્લી ડેટ છે. એના પછી તમારા લોકોનો સ્ટ્રે વેકેન્સી રાઉન્ડ ક્યારે આવશે? સોળ ઓક્ટોબરથી લઈને ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ વચ્ચે આવશે, જ્યાં લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ કઈ હશે? ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ. જ્યારે સ્ટેટમાં એકવીસ ઓક્ટોબરથી લઈને પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી રહેશે, જ્યાં ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ છે તમારી લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ થશે. અને તમારી એમબીબીએસ અને બીડીએસની કોલેજ ખુલવાની તારીખ કઈ છે? પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ. એટલે કે જનરલી તમારા લોકોનો જ્યારે સેકન્ડ રાઉન્ડ છે એ પૂરો થાય એ પછી તમારા લોકોની કોલેજીસ છે એ ઓપન થઈ જશે. ક્લિયર થઈ ગયું? અને આજે આખે આખું જે શેડ્યુલ આપ્યું છે એ કોના માટે છે? માત્ર ને માત્ર એમબીબીએસ અને બીડીએસને જ લાગુ પડે છે. હવે બીએએમએસ અને બીએચએમએસના જે રાઉન્ડ છે એ ક્યારે યોજાશે એના માટેનું આખે આખું શેડ્યુલ છે એ ડબલ એ ટ્રિપલ સી ઉપર આવવાનું છે. એ શેડ્યુલ આવશે એટલે હું તમને અપડેટ આપી દઈશ. આજે અત્યારે તમારી જે તારીખો આપી છે કોલેજ ખુલવાની છે રાઉન્ડની, એ માત્ર ને માત્ર એમબીબીએસ અને બીડીએસ માટે જ લાગુ પડશે.
ક્લિયર થઈ ગયું? તો આ રીતનું મેં તમને એમસીસી અને સ્ટેટનું સમજાવી દીધું છે. છતાં પણ જો કોઈને કંઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.